તો બોટાદના પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ કારખાનાના કારીગરોને પોલીસ ફરિયાદ નોંધાવી, જ્યાં શહેર ભાજપ પ્રમુખ ચંદ્રકાંત સાવલિયાના કારીગર રોશન મહતોએ કોન્સ્ટેબલ યોગેશ બાવળિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. કોન્સ્ટેબલ યોગેશ બાવળિયા પર શહેર ભાજપના પ્રમુખની જાનથી પોલીસિંગ નામની દુકાન જઈ કારીગર સાથે દાદાગીરી કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં દુકાન બહાર મૂકવામાં આવેલી બાઇકના મામલે કોન્સ્ટેબલે દાદાગીરી કરી હું LCB પોલીસમાં છું તેવો કારીગર સામે રોષ જમાવ્યો હતો. ત્યારે આ પોલીસ કોન્સ્ટેબલ હેડક્વાર્ટરમાં ફરજ બજાવે છે. આ કોન્સ્ટેબલની દાદાગીરીને લઈ શહેર ભાજપ પ્રમુખના કારીગર રોશન મહોતાએ પોલીસ કોન્સ્ટેબલ યોગેશ બાવળિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. તો આ ફરિયાદને આધારે botad પોલીસે કોન્સ્ટેબલ યોગેશ બાવળિયા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
Botad ટાઉન police સ્ટેશન ખાતે આઈપીસી કલમ 504, 342 અને 279 મુજબ આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ફરિયાદી રોશનકુમાર મહતો તે પોતે પોતે કારખાનામાં મજૂરી કામ કરે છે. તેઓ દ્વારા ફરિયાદ જાહેર કરવામાં આવી છે કે આજે આરોપી આક્ષેપિત યોગેશભાઈ અરવિંદભાઈ બાવળિયા, કે જેઓ police હેડક્વાર્ટરમાં ફરજ બજાવે છે, તેમના દ્વારા કારખાનામાં જઈ અને મોટરસાયકલ બહાર મૂકવાની બાબતે બોલાચાલી કરી અને તેમને ગાળો આપવામાં આવેલ હતી અને પોતે ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવે છે તેવો રોફ જમાવેલો હતો. આથી આ બાબતને ગંભીરતાથી લઈ અને તેમના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને હાલમાં તપાસ છે તે botad ટાઉન police સ્ટેશન દ્વારા ચલાવી રાખવામાં આવી છે.